એકત્રીસ ડિસેમ્બર પહેલા જિલ્લા એલસીબી પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે. બારડોલી પલસાણા હાઈવે પરથી સાઠ લાખથી વધુનો વિદેશી દારૂ ઝડપી એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે ત્રણને વોન્ટેડ જાહેર કરાયા છે. એકત્રીસ ડિસેમ્બર પહેલા સુરત જિલ્લા એલસીબી પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે. બારડોલી પલસાણા હાઈવે પર નાંદેડા ગામ પાસેથી જાનવી મોટર્સ સામે જિલ્લા એલસીબી અને પેરોલ ટીમ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીના આધારે વિદેશી દારૂનો મોટો જથ્થો દબોચવામાં આવ્યો. આ કાર્યવાહી દરમિયાન પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે અને ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. પકડાયેલા આરોપીઓ પાસેથી પાંચ હજાર ચારસો અડતાલીસ બોટલ વિદેશી દારૂ, કિંમત રૂપિયા પિસ્તાળીસ લાખ એકાવન હજાર પાંચસો, અશોક લેલેન્ડ ટેમ્પો, કિંમત રૂપિયા પંદર લાખ, મોબાઈલ અને રોકડ મળી કુલ સાઠ લાખ ત્રેસઠ હજાર પાંચસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. ન્યૂ યર પહેલા જિલ્લા એલસીબી પોલીસની આ કડક કાર્યવાહીને કારણે બુટલેગરોમાં ફફડાટ ફેલાયો છે અને ફરી એકવાર બુટલેગરોના મનસૂબા નિષ્ફળ સાબિત થયા છે.